મુંબઈની અંદર રેલવે લેન્ડ ડેવલપમેન્ટ ઓથોરિટીએ મહાલક્ષ્મી એરિયાની અંદર 2.5 એકર જમીનનો એક ટુકડો ગુજરાતની દિનેશચંદ્ર આર અગ્રવાલ ઇન્ફ્રાકોન કંપનીને વેચ્યો છે. ગુજરાતની એક કંપનીએ મુંબઈની રેલવેનો એક 2.5 કરોડ એકર જમીનનો ટુકડો 2250 કરોડ રૂપિયામાં ખરીદી લીધો છે અને એવું કહેવાય છે કે આ માત્ર મુંબઈ નહીં પરંતુ આખા ભારતની અંદર સૌથી મોટી ડીલ હોવાનું કહેવાય છે. અને આ ગુજરાતની કંપની છે જેણે 2023-24 સુધીમાં ભાજપને 50 કરોડ રૂપિયા પાર્ટીને ફંડ પણ આપેલું છે. તો આના વિશે તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe.com. મુંબઈની અંદર રેલવે લેન્ડ ડેવલપમેન્ટ ઓથોરિટીએ મહાલક્ષ્મી એરિયાની અંદર 2.5 એકર જમીનનો એક ટુકડો ગુજરાતની દિનેશચંદ્ર આર અગ્રવાલ ઇન્ફ્રાકોન કંપનીને વેચ્યો છે. હવે આ જે ટુકડો વેચ્યો છે એ મહાલક્ષ્મી એરિયા એટલે સોનાની લગડી જેવો વિસ્તાર કહેવામાં આવે અને એને કારણે આ ડીલ બહુ ચર્ચામાં આવી ગઈ છે. હવે રેલવેએ તો ખાલી જે જમીનની રકમ રાખેલી એ 993 કરોડ રૂપિયા રિઝર્વ પ્રાઇસ રાખ્યું હતું, પણ ચાર કંપનીઓએ બીડ લગાવી અને એમાં સૌથી વધારે 2250 કરોડ રૂપિયાની બીડ આ દિનેશચંદ્ર અગ્રવાલ ઇન્ફ્રાકોને લગાવી, જે ગુજરાતની અમદાવાદની કંપની છે. એના વિશે પણ વાત કરીશ, પણ એ પહેલાં જે બીજા બધા જે લોકોએ બીડ ભરેલી એમાં શોભા રિયલ્ટીએ 1232 કરોડ, લોઢા ગ્રુપે 1161 કરોડ અને RMZ group છે, એમ કરીને ટોટલ ચાર જણાએ બીડ ભરેલી, પણ સૌથી વધારે રકમ હતી દિનેશચંદ્ર અગ્રવાલની. હવે આની અંદર જે ડીલ થઈ છે એમાં નિયમ એવો છે કે સૌથી પહેલાં 100 કરોડ રૂપિયા રેલવે લેન્ડ ડેવલપમેન્ટ ઓથોરિટીને દિનેશચંદ્ર અગ્રવાલે આપી દેવા પડે અને બાકીની જે રકમ રહેશે એ 8 વર્ષની અંદર પૂરી કરવાની છે અને એમાંથી 80% હિસ્સો છે એ 6 વર્ષની અંદર રેલવેને આપવાનો છે. હવે આ દિનેશચંદ્ર અગ્રવાલ ઇન્ફ્રાકોન છે એ ગુજરાતની કંપની છે, ડીઆરએ ઇન્ફ્રાકોન, અને 1972ની અંદર પાર્ટનરશીપ ફર્મ હતી અને 2003માં પ્રાઇવેટ લિમિટેડ કંપની બની ગઈ અને આ ગુજરાતના અમદાવાદની કંપની છે એ highway, bridge, airport, smart city જેવા પ્રોજેક્ટ સાથે સંકળાયેલી છે અને 99 વર્ષના ભાડા પટ્ટે એટલે લીઝ ઉપર આ જમીન આપવામાં આવી છે. પણ જાણકારોનું કહેવું એમ છે કે આ રિયલ એસ્ટેટનો માત્ર મુંબઈનો સૌથી મોટો સોદો નથી, પરંતુ આખા ભારતનો પહેલી વખતનો આ સૌથી મોટો સોદો છે, જે 2250 કરોડ રૂપિયામાં ડીલ થઈ છે. એવું પણ જાણવા મળ્યું કે આ દિનેશચંદ્ર આર અગ્રવાલ જે કંપની છે એણે ભારતીય જનતા પાર્ટીને જુદા જુદી વખતે 50 કરોડ રૂપિયા ફંડ તરીકે આપ્યા છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.